Activity one Good morning students. Good morning teacher Let's recite with the story The Little One Nanu Balak This is the bag the little one bought A bag che Nana Balake kharidi. This is the butterfly the little one caught. આ એ પતંગિયું છે જે નાના બાળકે પકડ્યું ધીસ ઇઝ ધ કાઇટ ધ લિટલ વન ફ્લ્યુ આ એ પતંગ છે જે નાના બાળકે ચગાવ્યો ધીસ ઇઝ ધ વેસલ ધ લિટલ વન બ્લ્યુ આ એ સિસોટી છે જે નાના બાળકે વગાડી ધીસ ઇઝ ધ બેલ ધ લિટલ વન રેંગ આ એ ઘંટ છે જે નાના બાળકે વગાડ્યો ધીસ ઇઝ ધ સોંગ ધ લિટલ વન સેંગ આ એ ગીત છે જે નાના બાળકે ગાયું વ્હાઇટ એન્ડ બ્લેક એન્ડ ગ્રીન એન્ડ રેડ ધોળો અને કાળો અને લીલો અને લાલ ધીઝ આર ધ વર્ડ્સ ધ લિટલ વન્સ રીડ આ એ શબ્દો છે જે નાના બાળકોએ વાંચ્યા ધીઝ આર ધ ધ પિક્ચર્સ લિટલ વન્સ આ એ ચિત્રો છે જે નાના બાળકોએ દોર્યા ઓલ ધીસ થિંગ્સ ધ લિટલ વન્સ ન્યુ આ એ બધી વસ્તુઓ છે જે નાના બાળકોએ જાણી એક્ટિવિટી વન એ બાળ દોસ્તો આજે આપણે કાવ્યને આધારે સરખા અવાજવાળા શબ્દોને શોધીએ એક્ઝામ્પલ બટ થર્ડ રેડ રીડ ફોર્થ ડ્રુ ન્યુ એક્ટિવિટી વન બી મિત્રો આપેલા કોષ્ટકને અનુરૂપ શબ્દો મૂકીને પૂર્ણ કરીએ બેલ Things sang, accents, kite, things rang, accents, pictures, things, caught, accents, bag, things, drew, accents, bought, accents, song, things, flew, accents. Activity 2 Mitro. કૌંસમાંના શબ્દોને યોગ્ય સ્થાને મૂકીને ખાલી જગ્યાઓને પૂરીએ ક્યુ ફ્લ્યુ સેંગ બોટ રીડ કોટ બ્લુ ડ્રુ ફર્સ્ટ માય મધર ડેશ શુગર ફ્રોમ ધ માર્કેટ આન્સર બોટ માય મધર બોટ સુગર ફ્રોમ ધ માર્કેટ Second, we dash kites last utran. Answer, flew. We flew kites last utran. Third, my younger brother dash a beautiful picture in the school competition. Answer, drew. My younger brother drew a beautiful picture in the school competition. Fourth, the traffic police dashed the whistle and stopped the car. Answer. Blew. The traffic police blew the whistle and stopped the car. Fifth, I dashed the Ramayana in the morning. Answer. Read. I read the ramayana in the morning. 6 My grandfather dash four languages. Answer knew My grandfather knew four languages. 7 Cheteshwar dashed the ball and threw at the stumps. Answer caught Cheteshwar caught the ball and threw at the stumps. 8 Today, Sejal does a nice bhajan in the prayer assembly. Answer. Sang. Today, Sejal sang a nice bhajan in the prayer assembly. Activity 5. Smile in the Mirror, Part 1. It was 11th April 2011. It was Tejaswini's 12th birthday. અગિયારમી એપ્રિલ બે હજાર અગિયારનો દિવસ હતો તે તેજસ્વિનીનો બારમો જન્મદિવસ હતો હર ફાધર ગિફ્ટેડ હર એ બ્યુટિફુલ બાયસિકલ તેના પિતાએ તેને સુંદર સાયકલ ભેટ આપી ઇટ વોઝ અ યુનિક બાઇક તે અદ્વિતીય સાયકલ હતી બ્લ્યુ ઇન કલર એ સોફ્ટ સીટ એ લિટલ બેલ એન રિયર વ્યૂ મિરર રંગે ભૂરી પોચી સીટ એક નાની ઘંટડી અને રિયર વ્યૂ મિરર એટલે કે પાછળનું દ્રશ્ય દેખાડતો અરીસો વેન તેજસ્વીની સોંહર બાઇસિકલ શી સેડ વાવ શી ફેલ્ટ પ્રાઉડ જ્યારે તેજસ્વિનીએ તેની સાયકલ જોઈ ત્યારે તે બોલી વાવ તેને ગૌરવની લાગણી થઈ શી પ્લેઝડ હર ફૂટ ઓન ધ લેફ્ટ પેડલ એન્ડ હિયેલ્ડ હિયર આઈ ગો વુ હુ તેણે તેનો પગ ડાબા પેડલ પર મૂક્યો અને બોલી ઉઠી હું આ ચાલી હુ શી મૂડ ફાસ્ટર શી વેન ટુ ધ રિવર બેંક તે વધારે અને વધારે ઝડપથી ચાલી ते नदी किना गई शी एंजॉइड राइडिंग ध बाइसिकल ऑन धीस रफपाथे आ खरबचड़ा रस्ता पर साइकल चलाव आनंद मण्य शी वोज राइडिंग एट हर टॉप स्पीड तेज गति साइकल चला रही थी धेन शी नोटिस्ड अ रेड बटन निर द बेल પછી ઘંટડી પાસેના લાલ બટન તરફ તેનું ધ્યાન ગયું વોટ વોઝ ધેટ શી પુષ્ડ ધ બટન તે શું હતું તેણે બટન દબાવ્યું લો એન્ડ બી હોલ્ડ જુઓ તો ખરા ધેર કેમ આઉટ એ બિગ ફેન ઓન ધ રિયર વેલ પાછળના પૈડા ઉપર એક મોટો પંખો બહાર આવી ગયો ધ ફેન સ્ટાર્ટેડ રોટેટિંગ રૂમ રૂમ થ્રિલ્ડ તેજસ્વીની પંખો ફરવા લાગ્યો રૂમ રૂમ તેજસ્વિની ઉત્તેજિત થઈ શી પેડલ ધ બાઇસિકલ વિથ ફૂલ સ્ટ્રેન્થ તેણે સાયકલને પૂરી તાકાતથી પેડલ માર્યા એન્ડ વોટ અ મિરેકલ ધ બાઇક્સ ફ્રન્ટ વિલ રોઝ ફ્રોમ ધ ગ્રાઉન્ડ એન્ડ ધેન ધ રિયર વન અને શો ચમત્કાર સાયકલનું આગળનું પૈડું જમીન પરથી ઊંચું થયું અને પછી પાછલું પૈડું ધ બાઇક વોઝ ફ્લાઈંગ નાવ શી પેડલ્ડ ફાસ્ટર એન્ડ ધ બાઇસિકલ વેન્ટ અપ એન્ડ અપ થ્રી ફોર ફાઇવ ફિફ્ટી મીટર્સ હવે સાયકલ ઉડતી હતી તેણે પેડલ વધારે ઝડપથી લગાવ્યા અને સાયકલ ત્રણ ચાર પાંચ પચાસ મીટર ઊંચે ગઈ શી વોઝ થ્રિલ્ડ નાવ શી વોઝ ફ્લાઈંગ ઓવર ધ રિવર તે ઉત્તેજિત થઈ ગઈ હવે તે ઉડતી હતી નદીની ઉપર શી લુક્ડ ડાઉન ઓ ઇઝ ધેટ એ કાઇટ ઇન ધ રિવર હિટ વોઝ એ બોટ તેણે નીચે જોયું અરે શું નદીમાં પતંગ છે તે હોડી હતી શી ટર્ન ધ હેન્ડલ ટુઆર્ડ્સ હર વિલેજ શી સો હર સ્કૂલ તેણે હેન્ડલને પોતાના ગામ તરફ ફેરવ્યું તેણે તેની શાળા જોઈ ઓ નો ધેર આર સો મેની લીવસ ઓફ ટ્રીઝ ઓન ધ રૂફ અરે ના છત ઉપર વૃક્ષોના ઘણા પાંદડા છે આઈ વિલ કમ ટુમોરો શી થોટ હું આવતીકાલે તે સાફ કરીશ તેણે વિચાર્યું વોટ એલ્સ કુડ શી સી ફ્રોમ ધેર ત્યાંથી તે બીજું શું જોઈ શકી નાવ શી વોઝ ઓવર ધ ફાર્મ્સ એન્ડ ફિલ્ડ્સ હવે તે ખેતરો અને મેદાનો ઉપર હતી ગ્રીન શી વોઝ એન્જોઈંગ ધ બ્યુટિફુલ વ્યૂ લીલા ખેતરો તે સુંદર દ્રશ્યનો આનંદ માણી રહી હતી ધેન શી નોટિસ્ડ એ ફ્લોક ઓફ બર્ડ્સ ઓન હર વે અને પછી તેના રસ્તામાં તેણે એક પક્ષીઓનું ટોળું જોયું શી એપ્લાયડ ધ બ્રેક્સ તેણે બ્રેક લગાવી ધ ફેન સ્ટોપડ એન્ડ ધ બાઇક સ્ટાર્ટેડ કમિંગ ડાઉન પંખો ફરતો અટકી ગયો અને સાયકલ નીચે આવવા લાગી તેજસ્વીની ક્લોઝ્ડ હર આઈસ એન્ડ હેલ્ડ ધ હેન્ડલ ટાઇટલી તેજસ્વીનીએ તેની આંખો બંધ કરી દીધી અને હેન્ડલ મજબૂતાઈથી પકડ્યું બટ વિદીન સેકન્ડ્સ ધડામ શી ક્રાઇડ આઉટ ઓ પરંતુ થોડી જ સેકન્ડમાં ધડામ તે બૂમ પાડી ઉઠી શી ઓપન્ડ હર આઈસ ઓ માય ગોડ તેણે તેની આંખો ખોલી હે ભગવાન ઈટ વોઝ એ ડ્રીમ શી ગોટઅપ વોશડ હર ફેસ એન્ડ લુકડ ઇન ધ મિરર એ સ્વપ્ન હતું તે ઊઠી તેનું મો ધોયું અને અરીસામાં જોયું હમ ઇટ વોઝ અ ડ્રીમ ધીસ ટાઈમ બટ ઇટ વિલ નોટ બી અ ડ્રીમ ફોર એવર હમ હમણાં તે એક સ્વપ્ન હતું પરંતુ તે હંમેશ માટે સ્વપ્ન રહેશે નહીં શી પ્રોમિઝ હરસેલ્ફ આઈ વિલ મેક એ બાઇક લાઇક ધીસ એન્ડ ફ્લાય ઓવર માય વિલેજ તેણે પોતાની જાતને વચન આપ્યું હું આના જેવી જ સાયકલ બનાવીશ અને મારા ગામની ઉપર થઈને ઉડીશ શી સ્માઇલ્ડ એટ હર સેલ્ફ ઇન ધ મિરર તે અરીસામાં જોઈને હસી એક્ટિવિટી સિક્સ મિત્રો નીચે આપેલી ખાલી જગ્યામાં કૌંસમાં આપેલા શબ્દોને ગોઠવીને ખાલી જગ્યાઓને પૂરીએ તથા સાચો વિકલ્પ પસંદ કરીએ ફ્લોક ઓફ બર્ડ્સ ફ્લાયિંગ came down red button dream first tejaswini's bicycle had a dash red button tejaswini's bicycle had a red button second tejaswini's bicycle was dash in the sky flying tejaswini's bicycle was flying in the sky third Tejaswini applied the brakes to save a dash flock of birds Tejaswini applied the brakes to save a flock of birds Fourth the flying bicycle was only a dash dream The flying bicycle was only a dream Fifth Tejaswini cried out because dash from sky to land she came down. Tejaswini cried out because she came down from sky to land. Six. Tejaswini was dash years old. A. Eleven. B. Twelve. C. 2011. D. Ten. Twelve. Tejaswini was 12 years old. Seven the rough path was dash a in the village b on the river bank c in the sky d in the river answer on the river bank 8 tejaswini's dream is dash a a make magic car b to make a real flying bicycle c ટુ મેક અ ન્યુ બોટ ડી ટુ મેક અન આન્સર ટુ મેક અ રિયલ ફ્લાઇંગલ એક્ટિવિટી સેવન મિત્રો આપેલા સવાલોના યોગ્ય ઉત્તરો વિશે જાણીએ ફર્સ્ટ હુ ગિફ્ટેડ અઈસિકલ ટુ તેજસ્વીની આન્સર તેજસ્વીની ફાધર ગિફ્ટેડ અઈસિકલ ટુ હર સેકેન્ડ What did Tejasvini see on the roof of her school? Answer. Tejasvini saw many leaves of trees on the roof of her school. Third, describe Tejaswini's bicycle in two sentences. Answer. Tejasvini's bicycle is blue in color. It has a soft seat, a little bell and મેજિકમવર્ક ડ્રો પિક્ચર ફોર મી એન હેલ્પ મી વિથ ઓલ માય વર્ક એક્ટિવિટી ટેન મિત્રો નીચે આપેલા મનીષ ના વાક્યો ભેગા થઈ ગયા છે જેને ગઈકાલે અને આવતીકાલેમાં છૂટા પાડીને લખીએ ઓન સન્ડે આઈ વિલ વેકઅપ એટ ટેન એમ આઈ વિલ પ્રિપેર માય બ્રેકફાસ્ટ આઈ વોકઅપ એટ સિક્સ એ એમ આઈ વિલ મીટ માય બેસ્ટ ફ્રેન્ડ સોહેલ એટ ટેન એમ આઈ લેફ્ટ માય હાઉસ એટ નાઇન એ એમ આઈ વેન ટુ ધ પોસ્ટ ઓફિસ આઈ પોસ્ટેડ ધ એન્વેલેપ આઈ રિટર્ન હોમ We will play chess. I will take lunch at Sohail's home. I took my breakfast and changed dress. I reached the school by bus. I came back home at 5:30 p.m. We will go for a movie. I will return home at 7 p.m. Then I watched TV and played video games with my friends. In evening, I took dinner with my family. After dinner, I will read for some time. I went to bed at 10 p.m. Yesterday's activity. First, I woke up at 6 a.m. Second, I left my house at 9 a.m. Third, I went to the post office. Fourth, I posted the envelope. Fifth, I returned home. 6 I took my breakfast and changed dress 7 I reached the school by bus 8 I came back home at 5:30 p.m. 9 Then I watched TV and played video games with my friends 10 In the evening I took dinner with my family 11 I went to bed at 10 p.m. Tomorrow's activities. First, on Sunday, I will wake up at 8 a.m. Second, I will prepare my breakfast. Third, I will meet my best friend Sohel at 10 a.m. Fourth, we will play chess. Fifth, I will take lunch at Sohel's home. 6. We will go for a movie. 7. I will return home at 7 pm. 8. After dinner, I will read for some time. Activity 11 Read the following text Asma lives in Gandhinagar. અસમા ગાંધીનગરમાં રહે છે વન ડે હર કઝિન રિઝવાન કેમ ધેર એક દિવસ તેનો પિતરાઈ ભાઈ રિઝવાન ત્યાં આવ્યો શી વેન્ટ ટુ ધ બસ સ્ટેશન ટુ રિસીવ હિમ તે તેને લેવા બસ સ્ટેશન પર ગઈ ધે રિટર્ન હોમ તેઓ ઘરે પાછા ફર્યા અસમા ઓપન ધ ડોર એન્ડ અસમાએ બારણું ખોલ્યું અને અસમા સેઝ રિઝવાન આવો આવો વેલકમ ઓ વોટ ડુ આઈ સી રિઝવાન આવો આવો તારું સ્વાગત છે ઓહ આ હું શું જોઉં છું રિઝવાન સેઝ વોટ ઇઝ ધીસ ઇઝ ધીઝ યોર હાઉસ અસમા આ શું છે શું આ તારું ઘર છે અસ્મા અસ્મા સેસ યસ અનફોર્ચ્યુનેટલી ઇટ ઇઝ માય હાઉસ હા કમનસીબે આ મારું ઘર છે રિઝવાન સેસ બટ યુ કાન્ટ એરેન્જ થિંગ્સ લાઇક ધીસ ઓનલી અ મંકી કેન ડુ ઇટ પણ તમે આ રીતે વસ્તુઓ ગોઠવો નહીં ફક્ત એક વાંદરો જ તે કરી શકે અસમા સેસ ઓ માય ગોડ ધ બેકડોર વોઝ નોટ ક્લોઝડ આઈ ફોર ગોટ ટુ ક્લોઝ ઇટ હે ભગવાન પાછળનો દરવાજો બંધ ન હતો હું તે બંધ કરવો ભૂલી ગઈ રિઝવાનસેસ ઓ ડિયર લુક ધેર ઓન ધ ટ્રી ધ લકી મંકી ઇઝ ઇટિંગ યોર પોટેટો ચિપ્સ અરે ત્યાં ઝાડ પર જો એક નસીબદાર વાંદરો તારી બટાકાની કાતરી ખાઈ રહ્યો છે અસ્મા સેસ ધોઝ ચિપ્સ વર ફોર યુ સો ધ મંકી ઇઝ લકીયર ધેન યુ તે કાતરી તારે માટે હતી તેથી વાંદરો તારા કરતા વધુ નસીબદાર છે રિઝવાન સેસ ઓકે લેટ્સ એરેન્જ ધ રૂમ ઇન ધ સિવિલાઇઝ વે સારું ચાલ ઓરડાને ફરીથી વ્યવસ્થિત ગોઠવીએ અસમાસેસ લેટ્સ ડૂચ હુપ હુપ ચાલતે કરીએ હુપ હુપ